કરું છું. આજે આપણે ઘણા સમય પછી લાઈવ કર્યું છે, એટલે કે લગભગ એક મહિના જેવો સમય થયો આપણે લાઈવ નથી કર્યું. અને ખાસ સારામાં સારો લગભગ ગુજરાતના સમગ્ર વિસ્તારમાં વરસાદની સ્થિતિની વાત કરીએ તો બહુ સારામાં સારો વરસાદ થઈ ગયો છે. અને આપ જોઈ શકો છો બધી જગ્યાએ વાવેતર જે જે છે જે વિસ્તારની અંદર, એટલે કે જે ડાંગરની ખેતી થાય છે એ વિસ્તારની અંદર ડાંગરના વાવેતર બહુ ખૂબ સારા એવા પ્રમાણમાં થઈ ગયા છે. અને અત્યારે હાલ લોકો, ખેડૂતો એમ કહેવાય ને કે વરાપની રાહ જોઈ રહ્યા હતા કે વરાપ ઘણા સમયથી નહોતી. તો આજથી એમ કહેવાય કે આ જે વિસ્તાર છે અંકલેશ્વરનો, એ વિસ્તારની અંદર આપ જોઈ શકો છો, ભરૂચ જિલ્લાનો વિસ્તાર છે, ત્યાં મતલબ કે વરાપ થઈ ગઈ છે અને લોકો કામે પોતપોતાના કામે લાગી ગયા છે ખેડૂતો. ખાસ આજે આપણે લાઈવ કરવાનું કારણ એ છે કે આજે હું તમને મિત્રો એ બતાવીશ કે તમે ચોમાસાનો જે સમય હોય અને આ સમયની અંદર જો તમે તમારું ખેતરની અંદર કોઈ વાવેતર ન કરવાના હોય ને આ રીતે તમે કરવાના હોય, ખાલી રાખશો તો પણ એની અંદર ઘાસ લાગવાનું છે, એટલે કે આ રીતે ઘાસ ઉગી જવાનું છે, ઘાસ થવાનું છે ખાલી રાખશો તો. તો આ રીતે તમે કોરું ખેતર રાખશો તો ઘાસ થઈ જશે, પરંતુ તમે એની અંદર જો શણનું વાવેતર કરી દેશો, શણ વાવી દેશો, તો આપ જોઈ શકો છો જો આ સામેના ખેતરની અંદર શણનું વાવેતર કરેલું છે ખેડૂતભાઈએ. તો શણનું વાવેતર કરી દેશો તો તમારા ખેતરની અંદર ઘાસ નહીં ઉગે, શણ ઉગી જશે એટલે ઘાસ નહીં ઉગે. એટલે એક તો ઘાસ નહીં ઉગે ને બીજું એ છે કે લીલો પડવાશ થાય છે. તો લીલો પડવાશ જે છે એ ખાસ ખૂબ જ જરૂરી છે, એ છે લીલો પડવાશ. અને લીલો પડવાશ એક એમ કહેવાય ને કે માઇક્રોન્યુટ્રન્સથી ભરપૂર હોય છે, જેમાં ખાસ કરીને એનપીકે છે, માઇક્રોન્યુટ્રન છે, આયરન છે, ઝીંક, ફેરસ, કોપર, મેંગેનીઝ, બધા જ પોષક તત્વ છે એ રહેલા હોય છે શણના પાકની અંદર. તો તમે જો આ રીતે શણના પાકનું વાવેતર કરી દેશો ખેતરમાં, તો તમે બંને પ્લોટ જોઈ શકો છો. એક પ્લોટની અંદર શણનું વાવેતર કરેલું છે, એ પ્લોટમાં જુઓ તમે એકદમ લીલું છમ ખેતર ઉભેલું છે ને ક્યાંય ઘાસ પણ નથી ઉગેલું, કારણ કે ઉપર પેક થઈ જાય એટલે ઘાસને પણ ઉગવાનો સમય રહેતો, જગ્યા પણ રહેતી નથી. ત્યારબાદ આ બાજુનું જે ખેતર છે, આ ખેતરની અંદર તમે જોઈ શકો છો કે એકદમ ઘાસ ઉગેલું છે. એનું કારણ છે કે આ ખેતરની અંદર ભાઈએ કોઈ પણ પ્રકારનું વાવેતર કરેલું નથી. તો મિત્રો ખાસ કાળજી લેવી ચોમાસાના સમયની અંદર, જો તમારું ખુલ્લું ખેતર છે, કોઈ પણ પ્રકારનું વાવેતર તમે નથી કર્યું, તો તમે એમાં ખાસ કરીને વાવેતર કરો.
શણનું વાવેતર કરો, ઈકળનું વાવેતર કરો, કોઈ પણ લીલો પડવાશ કરો, મગ છે, અડદ છે, લીલા પડવાશનું વાવેતર કરો, જેથી કરીને તમે ભલે શેરડીનું વાવેતર કરવાના હોય સપ્ટેમ્બર ઓક્ટોબરમાં, તો શણ છે એ એકદમ મોટી થઈ જાય ત્યારે તમે એને ભારી દેશો, ઉપર જમીનમાં જવા દેશો ફરીથી રોટાવેટરના માધ્યમથી કે કોઈ પણ ઓજારથી, તો તમે એની અંદર જમીનને પોષણ મળશે, પોષક તત્વ મળશે ભરપૂર, જમીનની ફળદ્રુપતા પણ વધશે અને જમીનની અંદર જે માઇક્રોન્યુટ્રન્સ છે, માઇક્રોન્યુટ્રન્સનું પ્રમાણ પણ સારું એવું રહેશે. તો ખાસ કરીને મિત્રો શણ છે એનું વાવેતર કરવાનો આગ્રહ રાખો. જ્યારે પણ તમારું ખેતર કોરું રહેતું હોય તો કોરું રહેવા દેવું નહીં, શણનું વાવેતર ખાસ કરીને કરી દેવું. ચોમાસું હોય કે ઉનાળાનો સમયગાળો હોય, ઉનાળાના સમયગાળામાં પણ તમે શણનું વાવેતર કરી શકો છો, જેથી કરીને લીલો પડવાશ થશે તો એક એમ કહેવાય ને કે માઇક્રોન્યુટ્રન્સ પણ જમીનની અંદર વધશે અને બીજો એ પણ ફાયદો થાય છે કે ઘાસ કે એવું કોઈ કરાવવું પડશે નહીં, ઘાસનું મતલબ કે ઘાસની કોઈ મજૂરી લાગશે નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં બસ ખાસ આજ. અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ નથી તો ખાસ સબસ્ક્રાઈબ કરો, અને જો તમને આ વીડિયો ગમે કૃષિ ગુજરાતનો તો વિડીયોને શેર કરો, જેથી કરીને બીજા ખેડૂતો સુધી નવી નવી માહિતી પહોંચશે. અમે આની અંદર રોજ નવા નવા વિડીયો મૂકતા હોઈએ છીએ, નવી અલગથી જે લોકો ખેતી કરતા હોય તો આવા લોકોના વિડીયા આની અંદર મૂકતા હોય છે, જેથી કરીને નવી ખેતીવાડીની માહિતી મળતી હોય છે. તો ખાસ કરીને Krushi Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન છે એ પહેલાં તમારા સુધી આવી શકે. તો આજના વિડીયોમાં મિત્રો ખાસ આટલું જ. આ વીડિયો તમને કેવો લાગ્યો, આ આઈડિયો કેવો લાગ્યો તમને, આઈડિયો અને વીડિયો બંને એ ખાસ કોમેન્ટ કરીને જણાવો. ધન્યવાદ.